કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે બીચ ગેમ્સ વોલીબોલ સ્પર્ધા યોજાઈ હતી. આ વોલીબોલ સ્પર્ધાની ફાઇનલ મેચમાં Gujarat અને તામિલનાડુની ટીમ વચ્ચે રસાકસીભરી મેચ જોવા મળી હતી, જેમાં તામિલનાડુની ટીમને હરાવી Gujarat ની ગર્લ્સ ટીમે gold medal પ્રાપ્ત કર્યો હતો. દીવમાં ભારતની પ્રથમ મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સ 2024 દીવનું આયોજન કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના બ્લુ સર્ટિફાઈડ ઘોઘલા બીચ પર કરવામાં આવ્યું હતું. તારીખ 4 જાન્યુઆરીથી લઈને 11 જાન્યુઆરી સુધી વિવિધ રમતગમત રમાઈ હતી, ત્યારે Gujarat ની ગર્લ્સ વોલીબોલ ટીમ તેમજ તામિલનાડુ વચ્ચે ફાઇનલ ગેમ્સ રમાઈ હતી, જેમાં શરૂઆતથી જ Gujarat ની ટીમનું શાનદાર પ્રદર્શન જોવા મળ્યું હતું. તામિલનાડુની ટીમમાં ઇન્ટરનેશનલ ખેલાડી હોવા છતાં પણ Gujarat ની ટીમ દ્વારા તામિલનાડુની ટીમને 3-1થી હરાવી gold medal મેળવવામાં આવ્યો છે. વિજેતા ટીમને gold medal, ટ્રોફી તેમજ સર્ટિફિકેટ આપી દીવ પ્રશાસન દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તેમજ Gujarat ની ગર્લ્સ ટીમના કોચ પરિતાબેન દ્વારા પણ અભિનંદન પાઠવાયા હતા.
અહીંયા દીવ જે બીચ વોલીબોલ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી, એમાં આજે ફાઇનલ મેચ હતી Gujarat અને તમિલનાડુની. તમિલનાડુની ટીમમાં ઇન્ટરનેશનલ પ્લેયર હોવા છતાં અમારી ટીમે 3-1માં એ સેટ અમને gold medal મેળવ્યો, એટલે Gujarat ની ટીમને અમે gold medal અપાવ્યો છે આજે.